મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતું હોય તો તે છે ગુજરાત અને તેમાં પણ Vadodara નું સ્થાન પ્રથમ આવે છે. Vadodara માં અનેક ગણેશ મંડળ આવે છે, ત્યારે Vadodara ના ગણેશ ઉત્સવ સમિતિ અનેકો પડતર પ્રશ્નો હતા, જેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઇટને લઈને તંત્ર અને Vadodara ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. આજરોજ Vadodara ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા Vadodara શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તેમના ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા, જ્યાં Vadodara ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું. Vadodara શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતના આશ્વાસન Vadodara ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યું હતું. આ નિર્ણયની આવતાની સાથે Vadodara ના તમામ ગણેશ મંડળોમાં વાતાવરણ સર્જાયું હતું. તમામ મંડળો દ્વારા Vadodara શહેર પોલીસ કમિશનરના નિર્ણયને બિરદાવવામાં આવ્યો હતો, તેમજ Vadodara ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા નિર્ણયનો શ્રી ગણપતિ બાપ્પાનો અર્પણ કર્યો હતો. કોઈપણ રાજકીય દખલ અંદાજી વગર આ નિર્ણય આવતા Vadodara ના તમામ ગણેશ મંડળોએ ખુશ થયા હતા.
આજે અમે પોલીસ ભવન ખાતે આવ્યા હતા. અમને પહેલાં ત્રણ અમારા સમિતિમાંથી દ એ લોકોએ મિટિંગ કરી હતી, ત્રણ જણને બોલાવ્યા હતા. આ વખતે છ જણ, પાંચ જણને અંદર જવાની પરવાનગી આપી છે. પહેલાં પહેલાં અમે પોલીસ કમિશનર સાહેબને જય ગણેશ સાથે જણાવીએ છીએ કે અમને સારો રિસ્પોન્સ આપ્યો અને એમને એમને કીધું કે ભાઈ, દર વર્ષની માફક આ ગણપતિનો તહેવાર સારી રીતે ઉજવાય એને એ રીતે અમે પોલીસવાળાને બી કહીશું, તમે પોલીસવાળાને મદદરૂપ થજો. એકબીજાને સાથ સહકારથી કામ થાય છે. તો અમે બી કીધું છે કે ભાઈ, દર વર્ષે અમે જે રીતે ઉજવીએ છીએ શાંતિથી સારી રીતે, એ તમે પોલીસવાળાને સાથ સહકારથી ઉજવીશું અને કોઈ તકલીફ પડવા નહીં દઈએ. એમને તકલીફ પડે કે અમે કોઈ તકલીફ પડે એવું કામ કરીએ નહીં, આવી બાહેધરી આપી છે.
હાઇટને લઈને બી કંઈક પરિપત્ર.
ના, હાઇટને લીધે એ વખતે અમે અંદર નહોતા ગયા, હું નહોતો ગયો અંદર, કારણ કે ત્રણ જણ કમિટીમાંથી ગયા હતા. એ વખતે ત્રણ જ જણને મળવાની પરવાનગી આપી હતી. એટલે હાઇટને લઈને હું કશું જાણતો નથી. એટલે અમે કમિટી નક્કી કરશે અને એમને દર વર્ષની માફક કીધું છે સાહેબે કે દર વર્ષે જે રીતે ઉજવાય છે એ રીતે ઉજવવાનો છે તહેવાર, બરાબર છે, સારી રીતે ઉજવાય. ગણપતિ બાપા છે, વિઘ્નહર્તા છે, એટલે એમનો તહેવાર સારી રીતે ઉજવાય એ રીતે કમિશનર સાહેબે ખાતરી આપી છે અમને.
આજરોજ Vadodara ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે. અમે આપશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે. ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને Vadodara માટે, સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ. અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ, પોલીસ તંત્ર અને પોલીસ કમિશનર શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાઈને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે, પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું, એની અંદર Vadodara શહેરની મારી માતાઓ, બહેનો, મારા ભૂલકાઓ, મારા ગણેશ મંડળો, મારા તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપો, તમે તમામ ગણેશ ભક્તોને સતસત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે. જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે.
કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે Vadodara શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે, એ ખાસ નોંધ લેવાની છે. Vadodara શહેરના તમામ ગણેશ મંડળોને અમે લોકો અપીલ કરીએ છીએ કે પોલીસ ખાતા દ્વારા જે નીતિ નિયમો જણાવવામાં આવ્યા છે એમનો કડકમાં કડકપણે આપણે પાલન કરવાનો છે.